surat મહાનગરપાલિકા દ્વારા વર્ષ 2015માં બનાવાયેલા આવાસો હાલ માત્ર 8 વર્ષમાં જ જર્જરિત થઈ ગયા હોય તેવો હાલ જોવા મળ્યો છે. અડાજણમાં બનાવવામાં આવેલા આવાસમાં પોપડા પડતા લોકોમાં આજે ડર જોવા મળ્યો છે. surat મનપાના અડાજણમાં વર્ષ 2015માં આવાસ બનાવી ફાળવાયા હતા. જોકે હાલ આ આવાસો માત્ર 8 વર્ષમાં જર્જરિત થઈ ગયા હોય તેમ લાગી રહ્યું છે. સુરતના અડાજણમાં બનેલા surat મનપાના આવાસોમાં પોપડા પડી રહ્યા છે. અચાનક પોપડા પડતા લોકોમાં ડર જોવા મળ્યો છે. તો બીજી તરફ ગેલેરીમાં રમી રહેલા બાળકો પાસે જ આશરે 15 કિલો જેટલો મોટો પોપડો પડતા નાસભાગ મચી ગઈ હતી. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી, પરંતુ આ અંગે વારંવાર રજૂઆત કરાવ્યા છતાં કોઈ જ કામગીરી હજુ સુધી પાલિકા દ્વારા કરાતી ન હોવાના આક્ષેપ કરાયા છે.
મારું નામ છે ને પૂજા કોમલુ છે અને મેં અહીંયા અડાજણ વિસ્તારના ક્રોમાની પાછળ જે એસએમસી છે ને એમાં રહું છું છેલ્લા 10 વર્ષથી. આ છેલ્લા 1-1.5 વર્ષથી છે ને આ પેસેજના જે પોપડા છે ને એ પડી જાય છે, તો પણ એસએમસીવાળા કે બધા આવીને કોઈ સહાય કરતા નથી અમને. અહીંયા અમારા નાના નાના છોકરાઓ કોઈ રમતા હોય, એના કોઈ પડી જાય તો કોઈને નુકસાન થાય તો કેવી રીતના હોય?
હમ હમ.
તમે એકવાર આવીને જોઈને જાઓ તો અમને રહેવામાં થોડીક મુશ્કેલ પડે છે, તો અમને ખબર પડે કે અમે કેવી રીતના રહીએ આ વિસ્તારમાં.
આ કંઈક રિપેરિંગનું કામ બી કંઈક થીગડા દેખાઈ રહ્યા છે, તો ક્યારે થઈ એ રિપેરિંગ ક્યારે કરાવેલું હતું?
હમણાં 6-7 મહિના પહેલાં ખાલી રિપેરિંગ બી કેવું કરેલું કે એ લોકો છે ને ખાલી પ્લાસ્ટર મારીને ગયેલા, વધારે પડતું રિપેરિંગ બી નહીં કરેલું કે હરખી રીતે કરેલું કે એવી રીતના બી નહીં, ખાલી પ્લાસ્ટર જ મારીને ગયા છે. અને નીચે જે પેસેજમાં પડ્યું છે ને એ કામ તો અધૂરું જ એ લોકો છોડીને ગયા છે.
અચ્છા, કોના દ્વારા રિપેરિંગનું કામ થતું?
એ બધું તો મને ખ્યાલ નહીં, કારણ કે મેં સ્ટુડન્ટ છું.
surat મનપાનું હતું?
હા, એ બધું મને ધ્યાન નહીં, કારણ કે હું કોલેજ જતી હતી ને મારું ભણવાનું ચાલુ છે હમણાં, એટલે એટલું બધું તો મને ધ્યાન છે નહીં કે ક્યારે કામ ચાલ્યું એટલું ખબર છે, પણ કોના દ્વારા કરવામાં આવેલું એ હજુ મને ખબર નથી.
હા.
હાલ તો surat મહાનગરપાલિકા દ્વારા અડાજણમાં બનાવેલા આવાસોમાં લોકો ભયના ઓથા હેઠળ જીવી રહ્યાનું જણાવવામાં આવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.